સરકારના કાનની બેરાજ ઓછી થાય એવું કંઈક કરો જેનાથી એ લોકો અમારું દર્દ સમજે નમસ્કાર આપ જોઈ રહ્યા છો અવર રાજકોટ અને હું છું આપની સાથે ઓઆર જે દક્ષિણી રાજકોટના દિવ્યાંગ જય છનિયારાયે સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ કરી યુવાનો માટે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે તેમણે પોતાની અને અન્ય તેમના જેવા દિવ્યાંગ અને વૃદ્ધોની વેદના જણાવી તંત્રની આંખ ઉગાડી છે દિવ્યાંગ જય છનિયારા રાજકોટના રહેવાસી છે અને પોતાની રોજી રોટી કમાવવા માટે રેલવે સ્ટેશન મારફત અલગ અલગ જગ્યાએ હાસ્ય કાર્યક્રમ કરવા જાય છે ત્યારે તેમણે જંકશન પ્લેટફોર્મ નંબર ચાર પર વૃદ્ધો અને દિવ્યાંગોને લિફ્ટ ન હોવાથી આવનજાવનમાં મુશ્કેલી પડતી હોવાની રજૂઆતનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો ત્યારે આ વિડિયોને લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો હતો નમસ્કાર મિત્રો હું છું આપનો દોસ્ત જય છનિયારા રાજકોટ જંક્શન ઉપર છું છેલ્લા ઘણા સમયથી મારી રોજીરોટી અને આજીવિકા ચલાવવા માટે અલગ અલગ જગ્યાએ મારા હાસ્યના કાર્યક્રમો કરવા માટે જાઉં છું પણ જ્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ગાડી આવે ત્યારે અમારું બ્લડ પ્રેશર વધી જાય છે નથી કોઈ લિફ્ટની સુવિધા કે નથી એક્સિલેટરની સુવિધા નો દિવ્યાંગો માટે કે નો સિનિયર સિટીઝન લોકો માટે વડીલો માટે તો નથી કોઈ બેટરી કારની સગવડ બેબી કારની સગવડ તો મારી સરકારને વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરી અને મોટા મોટા વિકાસના દાવા પછી એવું કંઈક કરો જેનાથી લોકો અમારું દર સમજે અત્યાર સુધી આપ સભે મને ખૂબ મદદ કરી છે અને આગળ પણ કરશો એવી અપેક્ષા નમસ્કાર તેઓની આ રજૂઆત રાજકોટ રેલવે ડીઆરએમ સુધી પણ પહોંચી હતી અને निवेदन में घनी एवं माही आपी थी जेना सामान्य लोगों दिव्यांगों और वृद्धों अजाण हो देखिए हमारे चार नंबर जो प्लेटफॉर्म है वहाँ पर अभी हम लोग एक नई लिफ्ट का कंस्ट्रक्शन वर्क चल रहा है जो बहुत जल्दी पूरा हो जाएगा लेकिन फिलहाल के लिए जो हम लोगों ने दिव्यांग फ्रेंडली सुविधाएं दी हुई हैं उसमें पार्सल ऑफिस से होके एक पाथवे जाता है जो उस प्लेटफॉर्म पर पहुँचता है लेकिन उसको अवेल करने के लिए आपको थोड़ा सा जहाँ पे व्हील चेयर अवेलेबल है वहाँ पर आना पड़ता है और वो स्टेशन मास्टर के पास मिल जाती है वो अवेलेबल है बस यहाँ पर यह हुआ कि उसका इस्तेमाल नहीं हुआ बिकॉज ऑफ लैक ऑफ अवेयरनेस या जो भी आप उसको कह लीजिए कितने समय में सर लिफ्ट तैयार हो जाएगी देखिए हमारा हमारा काम जो चल रहा है बहुत फास्ट मोड पर चल रहा है और हम इसको इकतीस जनवरी तक कमीशन करने की हालत में आ जाएंगे जो बाद में उसके कुछ पेपर वर्क होते हैं जो लाइसेंसिंग वगैरह के लिए एजेंसीज आती हैं वो अपना कुछ पाँच दस दिन का टाइम अलग से ले सकती हैं अदरवाइज हमारा काम इकतीस जनवरी तक पूरा हो जाएगा सर ये प्लेटफॉर्म बने कितने हो ये, ये प्लेटफॉर्म हमारा कमीशन हुए लगभग एक साल हो गया अगर कोई दिव्यांग और सीनियर सिटीजन है उसको कोई अलग से सुविधा देनी हो जैसे कि बैटरी वाली कार है उसके लिए क्या है आपको बैटरी ऑपरेटिव कार के लिए भी हम लोगों ने टेंडर कर रखा है लेकिन अभी तक उसमें कोई पार्टी नहीं आई है आ, जैसे अगर कोई पार्टी इंटरेस्टेड आती है तो वो भी हम चालू कर दर, देंगे दरअसल ये जो तो कि तो यहाँ से है हम लोगों ने एक इंडिकेशन बोर्ड लगाया हुआ है कि आपके लिए सुविधाएं वहाँ पर उपलब्ध है उसको हम और प्रमिनेंटली लगाएंगे और यहाँ पर जैसे हमारा लिफ्ट चढ़ने की जगह है प्लेटफॉर्म नंबर एक के पास

ન્યૂઝ રિલેટેડ આવા જ વિડીયોઝ જોવા માટે આપવા રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર